૩જી ઓગસ્ટ ૨૦૨૪, શનિવાર. આજના શુભ સંદેશમાં રાજા હેરોદ આંતિપાસ ઈસુને સ્નાન સંસ્કાર યોહાન મૃત્યુમાંથી ફરી જીવતા થયા છે એવું માને છે, એટલે રાજાએ સ્નાન સંસ્કાર યોહાન કરાવેલા શિરછેદનું વર્ણન કરવામાં આવે છે. હેરોદ આંતિપાસ એ પહેલા હેરોદનો દીકરો, જે હેરોદ બેથલેહેમ અને તેની આસપાસના ગામોમાં 2 વર્ષની નાના દીકરાઓનો વધ કરવામાં આવ્યો હતો. તેની ઈચ્છા બાળ ઈસુને મારી નાખવાની હતી. આજે તેનો દીકરો હેરોદ આંતિપાસ ઈસુ વિશે સાંભળે છે ત્યારે તેને ઈસુમાં સ્નાન સંસ્કાર યોહાન જીવતા થયા હોય એવું લાગે છે. હેરોદ આંતિપાસે સ્નાન સંસ્કાર યોહાનને કેદમાં પૂરવામાં આવ્યા છે, કારણ સ્નાન સંસ્કાર યોહાને હેરોદ આંતિપાસના પોતાની ભાભી સાથેના લગ્નનો વિરોધ કર્યો છે. સ્નાન સંસ્કાર યોહાને મારી નાખવાની તો હેરોદ આંતિપાસને બીક લાગે છે, કારણ લોકો સ્નાન સંસ્કાર યોહાનને પૈગંબર માને છે અને યોહાને કરેલા આંતિપાસના વિરોધમાં સાથ આપે છે. રાજાની ભાભી પોતાની દીકરીને લઈને આવી છે. આ દીકરી રાજાના જન્મદિવસની ઉજવણીમાં નૃત્ય કરીને રાજાને મોઢે ઇનામ પામે છે. એ દીકરી ઇનામમાં સ્નાન સંસ્કાર યોહાનનું માથું માગે છે. રાજા એ ઇનામ આપે છે પણ ખરો.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.